નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. મેક ઇન ઇન્ડિયાને મજબૂત બનાવતી એક અનોખી પહેલ, ક્વોલિટી માર્ક એવોર્ડ્સ 2025માં શ્રેષ્ઠ ઉદ્યોગને સન્માનિત કરાયા. ક્વોલિટી માર્ક ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રતિષ્ઠિત 14મા ક્વોલિટી માર્ક એવોર્ડ્સનો ભવ્ય સમારોહ ગાલા ઇવેન્ટમાં દેશભરના વિવિધ ક્ષેત્રોના ઉદ્યોગપતિઓ, નીતિ નિર્માતાઓ અને પ્રતિષ્ઠિત વ્યાવસાયિકોએ ભાગ લીધો. કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, જળ સંસાધન, ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગ, મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. માન્ય વિશિષ્ટ મહેમાન તરીકે દિલીપભાઈ સંઘાણી, અધ્યક્ષ, ઇફકો. આયોજન વિશે આયોજક હેતલ ઠક્કરે જણાવ્યું હતું, ક્વોલિટી માર્ક એવોર્ડ્સનો હેતુ એવા લોકોને સન્માનિત કરવાનો છે જે નફાની સાથે ઉદ્દેશ્યપૂર્ણ કાર્યમાં શ્રેષ્ઠતા તરફ પ્રયાણ કરે છે. આવા પુરસ્કારો અન્ય ઉદ્યોગોને પણ ગુણવત્તા જાળવવાની પ્રેરણા આપે છે. આ વર્ષે વિવિધ ઉદ્યોગ ક્ષેત્રોમાં ગુણવત્તા, નવીનતા, ટકાઉપણું અને વ્યાવસાયિક શ્રેષ્ઠતામાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ 35થી વધુ સંસ્થાઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવી. Traffic manager, Kutch Deendayal port authority Shri કે કે મૌર્ય, ડીજીએમ, આર્ટનન્સ ફેક્ટરી, દેવ રોડ, શ્રી જયરામ દેસાઈ ઉપસ્થિત રહ્યા. બોલિવૂડ સ્ટાર શરમન જોશીએ ખાસ મહેમાન તરીકે હાજરી આપી અને સમારોહમાં રંગત ભરી. આ કાર્યક્રમ જે ગુણવત્તા કેન્દ્રિત વિકાસને પ્રોત્સાહન આપવાના હેતુ સાથે સંકળાયેલ છે. આ ઉપરાંત આયોજક અરવિંદ વેગડાએ ઉમેર્યું હતું કે કાર્યક્રમના અંતે નેટવર્કિંગ ડિનર રાખવામાં આવ્યું હતું, જેનો ઉદ્યોગ જગત અને મીડિયા પર સુંદર પ્રતિભાવ પડ્યો. ક્વોલિટી માર્ક એવોર્ડ્સ એવા સંસ્થાઓ માટે વિશ્વસનીયતા અને માન્યતાનું પ્રતીક બની રહ્યું છે, જેઓ સતત નવીનતા અને ગુણવત્તામાં નેતૃત્વ કરે છે.
એવોર્ડ એનાયત કરવામાં આવશે અને ભારતભરમાંથી, લાઈક મુંબઈ, પૂના, ચેન્નઈ, કલકત્તા, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતના ઘણા બધા હિસ્સાઓમાંથી અલગ અલગ ઉદ્યોગ સાહસિકો અહીંયા આવેલા છે. આપણા કેબિનેટ મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાહેબ અપેક્ષિત છે કે આવશે. આપણા માનનીય મંત્રી રાજ્ય કક્ષાના શ્રી મુકેશભાઈ પટેલ અપેક્ષિત છે કે તેઓ આવશે. દિલીપભાઈ સંઘાણી આવી રહ્યા છે અને બોલિવૂડના શરમન જોશી ઓલરેડી આવી ગયા છે હોટલમાં અને થોડીક વારમાં એ પણ આપણને સાથે જોડાશે અને બીજા ઘણા બધા મહાનુભાવો આપણી સાથે જોડાયેલા છે. મારી સાથે અત્યારે મયુરભાઈ છે. મયુરભાઈ ખૂબ જાણીતો ચહેરો અને ખૂબ સારા બિઝનેસમેન છે. મયુરભાઈની બીજી જે તરફ છે એ ખૂબ સુંદર છે કે જેમાં એ ખૂબ સારા શિલ્પકાર કહી શકાય, સ્કલ્પચરનું ખૂબ મોટું અને ખૂબ સારું કામ કરે છે. તો મયુરભાઈ પણ આજના એક વિનર છે.
જી, આજે ક્વોલિટી માર્ક એવોર્ડ દ્વારા અમારી સંસ્થા અમીર ફાઈબર ડેપોની પસંદગી કરવામાં આવી છે. એમાં મયુર વાકાણી, અમિતભાઈ ટીકે, હેમાલી, રમેશભાઈ ટીકે જેવા કલાકારો આ સંસ્થા સાથે સંકળાયેલા છે અને વન્યજીવો માટેની કે પ્રકૃતિ માટેની કે વાઇલ્ડલાઇફ સાથે સંકળાયેલી કળાનું સર્જન અમે લગભગ 20 વર્ષથી વધુથી કરી રહ્યા છીએ. અને ખાસ મારે આભાર માનવો છે ક્વોલિટી માર્ક એવોર્ડ સમિતિનો, પસંદગી સમિતિનો, કે જેમણે માત્ર આર્થિક માપદંડોને ધ્યાનમાં ન લેતા સમાજ માટે કલા શું કરી રહી છે, કલાકારો શું કરી રહ્યા છે, એમની સંસ્થા શું કરી રહી છે, એવા માપદંડોને પણ ધ્યાનમાં લીધા અમારી સંસ્થાએ હમણાં રિસન્ટલી જે 65 ફૂટનું એશિયાનું નહીં પણ વર્લ્ડનું લાર્જેસ્ટ એશિયાટિક લાયન સ્કલ્પચરનું શિલ્પ બનાવ્યું અને તેની વર્લ્ડ રેકોર્ડમાં પણ નોંધ થઈ. આવી બધી અમારી કામગીરીઓને બિરદાવી અને ક્વોલિટી માર્ક એવોર્ડ દ્વારા જે એવોર્ડ મળી રહ્યો છે એ બદલ હું હેતલભાઈ ઠક્કર અને ક્વોલિટી માર્ક એવોર્ડ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.